નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2024, હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના કડોલમાં વિચિત્ર અકસ્માત. ટ્રેક્ટરની ચાવીને હાથ લાગી જતા ટ્રેક્ટર દોડવા લાગ્યું અને પલટી ખાઈ જતા યુવાન દબાયો, મોત નીપજ્યું.
ભચાઉ તાલુકાના કડોલ ગામની સીમમાં ઊભેલા ટ્રેક્ટરમાં બેઠેલા યુવાનનો હાથ ચાવીને લાગી જતા ટ્રેક્ટર ચાલુ થઈ પાડા ઉપર દોડી અને પલટી જતા તેમાં સવાર યુવક નીચે દબાયો હતો અને ગંભીર ઈજાને કારણે સારવાર કારગત નીવડે તે પહેલાં તેનું મોત નીપજ્યું હોવાની ઘટના ભચાઉ પોલીસ મથકે નોંધાઈ છે. મૂળ દાહોદના સંજેરીના, હાલે anjar રહેતા અને બોર બનાવવાનું કામ કરતા સુરેન્દ્રભાઈ પ્રેમસિંહ નીનામાએ જણાવ્યું હતું કે તેઓ અંજારના સોનલ કૃપા બોરવેલમાં બોર બનાવવાના કામ કરે છે. તેમની સાથે તેમનો પિતરાઈ ભાઈ જયદીપસિંહ દલપતસિંહ નીનામા પણ જોડે કામ કરતો હતો. 25/2ના સાંજે 4 વાગે કડોલની સીમમાં તેઓ જમીને તંબુમાં બેઠા હતા ત્યારે બહાર ઊભેલા ટ્રેક્ટરની ડ્રાઈવર સીટ ઉપર બેઠેલા જયદીપસિંહનો હાથ ચાવીને લાગી જતા ટ્રેક્ટર પાડા ઉપર દોડવા લાગ્યું હતું અને થોડું ચાલીને પલટી ગયું હતું, જેમાં જયદીપસિંહ નીચે દબાઈ જતા છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. પ્રથમ દુધઈ હોસ્પિટલમાં અને ત્યારબાદ તેને ભુજ જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પણ ત્યાં તેમણે દમ તોડી દીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.